ભારે વરસાદને પગલે છોટાઉદેપુરની કરા નદીમાં પૂર આવતા મોટી ટેકરી ગામની યુવતી એક ટેકરા ઉપર ફસાઈ ગઈ. છોટાઉદેપુર જિલ્લાના ઉપરવાસના મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પૂર આવ્યા છે, ત્યારે કરા નદીમાં પૂર આવતા મોટી ટોકરી ગામની યુવતી એક ટેકરા ઉપર ફસાઈ ગઈ છે. છેલ્લા 4 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં છૂટો છવાયો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઉપરવાસના મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ ચાલી રહ્યો છે. આ ભારે વરસાદને પગલે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી નદીઓમાં પૂર આવ્યા છે. વહેલી સવારથી જ મધ્યપ્રદેશમાંથી વહીને છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી સાપર નદી તેમજ કરા નદીમાં પૂર આવ્યા છે. આ કરા નદીમાં પૂર આવતા મોટી ટોકરી ગામની એક 25 વર્ષની યુવતી ટેકરા ઉપર ગઈ હતી, ત્યારે અચાનક કરા નદીમાં પૂર આવી જતા ટેકરા ઉપર ફસાઈ ગઈ છે. મોટી ટોકરી ખાતે યુવતી ટેકરા ઉપર ફસાઈ જતા વહીવટીતંત્ર દોડતું થયું છે અને કવાંટના મામલતદાર તેમજ અન્ય અધિકારીઓ અને છોટાઉદેપુર ફાયર ફાઇટરની ટીમે યુવતીને રેસ્ક્યુ કરવા માટેની કામગીરી હાથ ધરી છે.